નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોરાજી વિશા શ્રીમાળી સોની સમાજ તથા નવચેતના ગ્રુપ દ્વારા સરસ્વતી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજી ખાતે શ્રીમાળી સોની સમાજ નવચેતના ગ્રુપ ધોરાજીનું તૃતીય વર્ષ ચાલી રહ્યું છે, જેના અનુસંધાને સરસ્વતી સન્માન સમારંભ તથા બુગી વુગી તેમજ સમૂહ જ્ઞાતિ ભોજન તથા welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત સોની સમાજના છોકરા છોકરીઓ દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. તેમાં સારું પરફોર્મન્સ કરનારને શિલ્ડ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે પરીક્ષામાં સારા માર્ક્સ અને વિવિધ ડિગ્રીઓ પ્રાપ્ત કરનારને પણ શિલ્ડ તથા સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરાજી પોલીસ સ્ટેશનના પીઆઈ આર.જે. ગોધમ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત સોની સમાજ દ્વારા તેમનું સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી રાષ્ટ્રગાન ગાઈ ભારત માતા કી જય ના નારા લગાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, ધોરાજી.
મારું નામ પ્રમોદ જામવેચા. હું વિશા શ્રીમાળી સોની સમાજના નવચેતના ગ્રુપના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારું આજનું કાર્યક્રમનું આયોજન વિદ્યાર્થીઓને પારિતોષિક ઇનામ વિતરણનું આયોજન હતું. તો એમાં અમે અમારા સર્વે ગ્રુપના કાર્યકરોએ ઉત્સાહથી ભાગ લીધેલો અને અમારા સાથે મહિલા મંડળ, અમારું નવચેતના મહિલા મંડળ છે, તે પણ કાર્યરત હતું. તેમને પણ ઉત્સાહથી કલાકૃતિઓ રજૂ કરેલી અને બાળકો માટેના બુગી વુગીના પ્રોગ્રામો રાખેલા હતા. તેમાં સમાજને સારા એવા માણસોએ એકદમ આનંદ માણ્યો હતો અને બાળકોને પણ પ્રોત્સાહિત મળ્યું હતું. એ એટલે રાતના પ્રોગ્રામમાં અમારા આજનો નવરાત્રિનો પ્રોગ્રામ છે welcome Navratri. તો આ પ્રોગ્રામની સાથે સાથે અમે સમાજનો welcome નવરાત્રિનો પ્રોગ્રામ રાખેલ છે અને રાત્રે 9થી 11 સુધી અમારું welcome નવરાત્રિનું આયોજન કરેલું છે.
મારું નામ દક્ષાબેન વેડિયા છે. હું ધોરાજી સોની મહિલા મંડળ ગ્રુપમાં છું અને આજનો અમારો આ કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભનો આયોજવામાં આવ્યો હતો. આજે અમારા આજના આ દિવસમાં અમે લોકોએ જે દીકરા દીકરીઓએ જે પ્રગતિ કરી છે એને ખૂબ હાર્દિકપૂર્વક એને સન્માન કર્યા છે, એના પ્રોત્સાહન ઇનામ આપીને એને આગળ વધવા તરફ એને આશીર્વાદ આપ્યા છે. એના અંતર્ગતમાં અમે એક મોજ શોખ માટે છોકરાઓ કહે છે ને કે રમત ગમત કે આયોજન ના હોય અને બુગી ઉગીના કાર્યક્રમ અમે લોકો યોજીએ છીએ. અને અમારે જે સાતમ આઠમ હમણાં છેલ્લે ગઈ છે ત્યારે લાસ્ટમાં અમે લોકોએ મોહનથાળનું આયોજન કર્યું હતું.
બસ એ જ કે આ રીતના મહેનત કરતા રહ્યો, આગળ વધતા રહ્યો. પ્રગતિ તો કરવાની જ છે, આજ નહીં તો કાલે સંઘર્ષો બી કરવા જ પડશે, જીવનમાં આગળ વધવું જ પડશે અને હરેક સમયમાં એવો આવે જ છે કે આપણે એમાં જીત નિશ્ચિત જ હોય છે આપણી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.